નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. શહેરના માંજલપુર સનસીટી સોસાયટીમાં પૂરના પાણી ઓસર્યા બાદ પણ પાણીનો નિકાલ ન થતા મોરચો પાલિકા કચેરી ખાતે પહોંચ્યો. શહેરના માંજલપુર સનસીટી સોસાયટીમાં પૂરના પાણી ઓસર્યા બાદ પણ પાણીનો નિકાલ ન થતા મોરચો પાલિકા કચેરી ખાતે પહોંચ્યો. વડોદરા શહેરમાં ગત તારીખ 26થી 29 ઓગસ્ટ દરમિયાન માનવ સર્જિત પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી હતી, જેના કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. શહેરમાં એવા પણ અનેક વિસ્તારો હતા કે જ્યાં અગાઉ ક્યારેય પૂરના પાણી નહોતા પ્રવેશ્યા, પરંતુ આ વર્ષે આવેલા પૂરમાં એવા અનેક વિસ્તારમાં પ્રથમવાર આટલું પાણી ભરાયા હતા. શહેરના વરસાદી પાણીના નિકાલ કરતી ભૂખી કાંસ, મત્સ્યા કાંસ, રૂપારેલ કાંસ અને હાઈવેના સમાંતર બહાર કોતરો સુધી જતી કાંસો પરના દબાણો અને વિશ્વામિત્રી નદીના દબાણોને કારણે શહેરમાં પૂર પ્રકોપ આવ્યો, જેમાં કરોડોનું નુકસાન થયું છે અને લોકોને ફરીથી બેઠા થતા લોકોને 5થી 10 વર્ષનો સમય લાગશે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી સનસિટી સોસાયટીના પૂરના પાણી એક સપ્તાહ સુધી ઓસર્યા ન હતા, જેના કારણે લોકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે આજે મોરચો કીર્તિ સ્તંભથી પગપાળા બેનરો, સૂત્રોચ્ચાર સાથે પાલિકા કચેરીએ પહોંચતા પાલિકાના સુરક્ષા કર્મીઓ દ્વારા ગેટ બંધ કરી દીધો હતો, જેના કારણે એક તબક્કે પાલિકા કચેરીના ગેટ બહાર લોકોએ હોબાળો મચાવ્યો હતો અને રોડ પર ચક્કાજામની સ્થિતિ સર્જાઈ હતી. તે દરમિયાન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની ગાડી આવતા પૂરપીડિતોએ કમિશનરનો ઘેરાવો કર્યો હતો. ત્યારે કમિશનર દિલીપ રાણાએ પાંચ આગેવાનોને પોતાની ઓફિસમાં બોલાવી રજૂઆત સાંભળવામાં જણાવ્યું અને સ્થાનિકોની વાત સાંભળી હતી અને ત્યાં મશીનો કામે લગાડી દીધા અને વહેલી તકે કામગીરી કરાશે તેવી બાંહેધરી આપી હતી. શહેરના માંજલપુર સનસિટી સોસાયટીમાં પૂરના પાણી ઓસર્યા બાદ પણ પાણીનો નિકાલ ન થતા મોરચો પાલિકા ખાતે પહોંચ્યો.
બીજેપીને જે અમે વોટ આપીએ છીએ ને, એ અમારો ગુનો છે કે અમારા વોટને ટેક it four granted લઈ લેવામાં આવ્યું છે કે અહીંયા તો કશું કરો કે ના કરો, વોટ તો આ લોકો આપણને આપવાના જ છે. આ રીતની જે વલણ થઈ છે ને, એ બિલકુલ નહીં ચાલી શકે.
હા, અમે વિરોધ કરી રહ્યા છે. ગેટ બંધ કરી દીધો છે. અમે આજે રજૂઆત કરવા આવ્યા છે, તો એ લોકોને એવું ખબર નહીં પડતી કે ગેટ ખોલીએ. રજૂઆત કરવા આવ્યા છે અહીંયા અમે.
કેટલી મહિલાઓ અને સ્થાનિક રહેવાસી તમારી સાથે જોડાયા?
અમારી જોડે તો ખાસા 200 લોકો જોડાયેલા છે, 200 ઉપર લોકો જોડાયેલા છે.